23 પ્રશ્નો હતા અને આજની આ સામાન્ય સભામાં જે આજે જે વિચરતી વિમુક્ત જાતિના દીકરા દીકરી માટે શિક્ષણ સહાય માટે 20 લાખની જોગવાઈ કરવામાં આવી. સગર્ભા માતાઓની સારવાર માટે 10 લાખની જોગવાઈ કરવામાં આવી. રાજકોટ જિલ્લાને કુપોષિત મુક્ત કરવાના અભિયાનના ભાગરૂપે આઈસીડીએસ વિભાગમાં કુપોષિત બાળકો માટે 32 લાખની જોગવાઈ કરવામાં આવી. તળાવો અને બંધિયારણની નહેરો માટે 35 લાખની જોગવાઈ કરવામાં આવી. વરસાદી પાણીના સંગ્રહ માટેની ગ્રામ્ય કક્ષા માટે 25 લાખની જોગવાઈ કરવામાં આવી અને સમાજ કલ્યાણ ક્ષેત્રે અનુસૂચિત જાતિના સર્વાંગી વિકાસ માટે 50 લાખની જોગવાઈ કરવામાં આવી છે. 1091.64 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે અને જિલ્લા પંચાયત સ્વભંડોળનું અંતર્ગત કુલ 22 કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે.
અત્યારની આ સરકાર દ્વારા મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે, પણ વાસ્તવિક ગ્રાઉન્ડ લેવલે ખેડૂત હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, ગ્રામ પંચાયત હોય, ત્યાં તમામ જગ્યાએ ગામડાના નાના માણસોને છે એ સરકારી સુવિધાઓ માટે ખૂબ હેરાન પરેશાન થવું પડે છે, ધક્કા ખાવા પડે છે અને એક કલાકનું કામ હોય એ 2-3 દિવસે થાય છે. એટલે સામાન્ય પબ્લિકનો ખૂબ ખોટા પૈસાનો વ્યય થાય છે. એના અનુસંધાનમાં મારા આજની સાધારણ સભામાં 14 પ્રશ્ન મૂકેલા હતા. હવે આ સરકારમાં તો આમ તો કોઈ બોલે એવું જ નથી, પણ અમે તાકાતથી એક વિરોધ પક્ષના નેતા હોવાને નાતે અમે તમામ જગ્યાએથી ગ્રાઉન્ડ લેવલે જે લોકોના ખરેખર પ્રશ્નો છે એ અમે તંત્ર સામે મૂકીએ છીએ. અમને તો એવું લાગે છે કે આ ખાલી અહીંયા સભાખંડ પૂરતા જવાબ દે છે, પછી કાંઈ વાસ્તવિક પગલાં લેવામાં આવતા નથી. અને ગ્રામ્ય લેવલે જે નાના અધિકારીઓ છે એ બધાનું હું નથી કહેતો, પણ મોટા ભાગના છે એ પોતાની જવાબદારીમાંથી છટકી જાય છે અને સામાન્ય નાગરિક છે એ હેરાન અને પરેશાન થાય છે. જો તલાટી મંત્રીમાં તમે એક પત્રકાર તરીકે નહીં, અધિકારી તરીકે નહીં, એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે નહીં, અને સામાન્ય નાગરિક થઈ અને એને ટેલિફોનિક વાત કરજો. અને જો આ મારી વાત ખોટી પડે તો મને કહેજો, હું તમે કયો એ વસ્તુ હારી જવા માટે સ્વીકારીશ. તમે તલાટી મંત્રીને ફોન કરો એટલે એ તમને પહેલો જ જવાબ એ આપશે કે હું મિટિંગમાં વ્યસ્ત છું, મારી પાસે બીજા ગામનો ચાર્જ છે, હું કાલે નહીં આવું, પરમ દિવસે આવીશ. તો મારે આપના માધ્યમથી તંત્રને એ કહેવું છે કે ભાઈ, તલાટી મંત્રીને સારો એવો પગાર મળે છે તો એ અઠવાડિયામાં માત્ર એક દિવસ જ ત્યાં ગ્રામ પંચાયતમાં હાજર રહેશે. તો એના માટે મેં રજૂઆત કરેલી છે કે ભાઈ, તલાટી મંત્રી છે એ નાના નાના પ્રશ્નો ગામ લોકોના હોય છે, એ સ્થળ ઉપર આવી એના ઓફિસ ખોલે અને નાના નાના માણસોના જે કામ કરે. એના અનુસંધાનમાં મેં તલાટી મંત્રીની આ રજૂઆત કરેલી છે.